જૂનાગઢના લીલી પરિક્રમા મિત્રો રદ થઈ છતાં મિત્રો લાખોની સંખ્યામાં લોકો જૂનાગઢ પહોંચ્યા. જે આ મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, પ્રોપર તમને બધા લોકોને A to Z જાણકારી બતાવવા જઈ રહ્યો છું. તમને બધા લોકોને ક્યાંક ને ક્યાંક ખબર છે કે ગિરનારની લીલી પરિક્રમા છે મિત્રો રસ્તાના ખરાબ હોવાના કારણે મિત્રો ક્યાંક ને ક્યાંક રદ કરવામાં આવી હતી. પરંતુ થાય છે એવું, આજે વહેલી સવારે જ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ભવનાથની તલેટીયા લાખોની સંખ્યામાં લોકો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક લીલી પરિક્રમા કરવા માટે મિત્રો વાત કીધું પહોંચ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ગેટ જ ન ખોલવામાં આવ્યો અને ત્યારબાદ મિત્રો વાત કીધું આગળની જે મિત્રો વાત કીધું જાણકારી મળી રહી છે ને, સૌથી પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલા તો મિત્રો કમેન્ટની અંદર જય ગિરનારી લખી દો અને મિત્રો વિડીયોને લાઇક કરીને શેર કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. હાલ તો તમને બધા લોકોને ખબર, હાલ ગિરનારની અંદર એ મિત્રો લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ક્યાંક ને ક્યાંક લીલી પરિક્રમા કરવા માટે મિત્રો પહોંચ્યા હતા. તેનું ખાસ કારણ તો તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, આ લોકો છે મિત્રો વાત કીધું એવું કહી રહ્યા હતા કે ગિરનારની લીલી પરિક્રમા ન કરવા દો તો કાંઈ પણ વાંધો નથી, પરંતુ અમને જે મિત્રો એ તો પગથિયા છે તે પગથિયા ચડવા દો અને અમારે ગિરનાર પર્વત ચડવો છે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું લોકો બધા અડધા લોકો મિત્રો પર્વત ચડવા ગયા અને અડધા લોકો મિત્રો વાત કીધું દામોદર કુંડ પાસે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક નહાતા હોય મિત્રો વાત કીધું એવા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ઘણા બધા લોકો કહી રહ્યા છે કે અમારે લીલી પરિક્રમા કરવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બધા માટે સેમ જ નિયમ છે. લીલી પરિક્રમા 2025 ઓલરેડી મિત્રો રદ થઈ ગઈ છે. થોડા ઘણા લોકો માત્ર 100ની સંખ્યામાં લોકો જવાના છે, એ પણ સાધુ સંતો જવાના છે, ગિરનારની લીલી પરિક્રમા કરવાના છે. પરંપરા બિલકુલ તૂટે નહીં, તેના કારણે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક થોડા ઘણા લોકો જવાના છે. પરંતુ હાલ ગુજરાતની અંદર તમને લોકોને ખબર છે કમોસમી વરસાદના કારણે લીલી પરિક્રમા રદ કરવામાં આવી હતી, પરંતુ ઇતિહાસની અંદર પહેલી વાર એવું થયું કે લીલી પરિક્રમા રદ થાય છે, ત્યારબાદ થોડા ઘણા લોકો લીલી પરિક્રમા કરે છે. ઓલરેડી એની પહેલાં પણ એકવાર થયું હતું કોરોના કાળની અંદર, ત્યારે મિત્રો વાત કીધું લોકડાઉન ચાલતું હતું, પરંતુ આ વખતે વગર લોકડાઉન મિત્રો લીલી પરિક્રમા રદ થાય છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મિત્રો વાત કીધું પાછા પરત પોતાના ઘરે વયા જાય છે, કારણ કે લીલી પરિક્રમા ઓલરેડી રદ થઈ ગઈ છે. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી.